હર હર મહાદેવ મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. આજના વિડીયોમાં જાણવાના છીએ આપણે mahashivratri ની વ્રતકથા, mahashivratri નું મહત્વ અને ભોળાનાથને પ્રસન્ન કરવાનું પર્વ એટલે mahashivratri વિશે આપણે જાણવાના છીએ આજના વિડીયોમાં. તો ચાલો જાણીએ mahashivratri ની કથા. mahashivratri ના દિવસે શિવજીનું વ્રત રાખવામાં આવે છે. તેમની વિશેષ પૂજા કરવામાં આવે છે. ધર્મગ્રંથો પ્રમાણે કથા આ પ્રમાણે છે. વારાણસી નગરીમાં એક પારધી રહેતો હતો. તેનું નામ ગુરુરુદ્ર હતું. વનના પ્રાણીઓનો શિકાર કરી તે પોતાના ઘરનું ભરણ પોષણ કરતો હતો. એક દિવસ શિકાર માટે વનમાં ગયો. આખા દિવસ દરમિયાન કોઈ શિકાર ન મળ્યો અને રાત થઈ ગઈ. તેણે નજીકના સરોવર જોઈને વિચાર્યું કે કોઈને કોઈ પ્રાણી અહીં પાણી પીવા તો જરૂર આવશે જ અને તેનો હું શિકાર કરી લઈશ. આમ વિચારી પાણીનું પાત્ર ભરી તે એક વૃક્ષ પર ચડી ગયું. તે વૃક્ષ બીલીપત્રનું હતું અને નીચે એક શિવલિંગ પણ હતું. તેણે શિકારની રાહ જોતા સમય પસાર કરવા વૃક્ષ પરથી બીલીપત્ર તોડીને નીચે શિવલિંગ પર નાખ્યા. થોડીવાર પછી એક મૃગલી પાણી પીવા આવી. પારધીને તેને મારવા માટે ધનુષ પર તીર ચઢાવ્યું. આ દરમિયાન બિલ્લી વૃક્ષના પાન શિવલિંગ પર પડ્યા. આ રીતે રાત્રિના પહેલા પ્રહરમાં અજાણતા જ શિવપૂજા થઈ ગઈ. મૃગલીએ પારધીને જોઈ લીધો અને કહેવા લાગી કે મારા બાળકો મારી રાહ જોઈ રહ્યા છે. હું તેમને મળીને તરત જ પાછી આવી જઈશ, માટે મને અત્યારે ન મારીશ. પારધીને મૃગલી પર દયા આવી અને તેને તે વચન પર મુક્ત કરી. થોડીવાર પછી મૃગલીને શોધવા ત્યાં એક મૃગલો આવ્યો. તેને મારવા માટે પારધીએ ધનુષ પર બાણ ફરી ચઢાવ્યું, જેથી રાત્રિના બીજા પ્રહરમાં બિલ્લીના કેટલાક પાન શિવલિંગ પર ચડી ગયા. મૃગલો પણ પારધીને જોઈ ગયો. તેણે પારધી પાસે આજીજી કરી કે હું મારા બાળકો અને પત્નીને મળીને સીધો અહીં આવી જઈશ, પછી તમે મારો સ્વીકાર કરજો. પારધીને મૃગલાના વચન પર વિશ્વાસ કરીને તેને પણ જવા દીધો. તે મૃગલી અને મૃગલાની રાહ જોઈ રહ્યો હતો. તેવામાં જ મૃગના બે બચ્ચા ત્યાં પોતાના માતા પિતાને શોધવા આવ્યા. પારધીને ફરી ધનુષ પર બાણ ચઢાવ્યું. વૃક્ષ પરથી શિવલિંગ પર બિલીપત્રનો ફરીવાર ચડ્યા અને ત્રીજા પ્રહરમાં શિવ પૂજા થઈ ગઈ. મૃગના બચ્ચાઓએ પણ પારધીને વિનંતી કરી કે અમારા મા બાપ અમને શોધી રહ્યા છે, અમે નહીં મળીએ તો તેઓ વિહવળા બની જશે, તેથી અમને જવા દો. માતા પિતાને મળીને અમે ફરીથી પાછા અહીં જ આવશું અને તમે અમારો સ્વીકાર કરજો. પારધીને મૃગના બચ્ચાઓને પણ વચન પર મુક્ત કર્યા. જ્યારે મૃગ પરિવાર મળ્યો ત્યારે બધાએ શિકારીને આપેલા વચનની એકબીજા સાથે વાત કરી. એકબીજાને મળી લીધા પછી આખો મૃગ પોતાનો પરિવાર લઈને ત્યાં પારધી પાસે ગયો. શિકાર માટે આટલા બધા મૃગ જોઈને ખુશ થઈ ગયો. તેણે ફરીથી ધનુષ પર બાણ ચઢાવ્યું. બીલીપત્રનું ફરી આપોઆપ ચડાવાઈ ગયા. આ રીતે ચોથા પ્રહરની પણ શિવ પૂજા થઈ ગઈ. આ રીતે ગુરુ રુદ્ર પરથી આખો દિવસ ભૂખ્યો રહ્યો, જેથી ઉપવાસ થઈ ગયો. આ સમગ્ર ઘટનાક્રમ દરમિયાન તેના પાણી ભરેલા પાત્રમાંથી થોડું થોડું જળ પણ શિવલિંગ પર રડી પડ્યા કરતું હતું, જેથી શિવલિંગ પર જળાભિષેક પણ થઈ જતો હતો. ચારેય પ્રહરમાં અજાણતા જ બિલીપત્ર શિવલિંગ પર પડવાથી શિવજીની પૂજા થઈ ગઈ. શિકારીની રાહ જોવામાં રાત્રિ જાગરણ પણ થઈ ગયું અને આ રીતે અજાણતા પારધીએ mahashivratri નું વ્રત કર્યું. તેના પ્રભાવથી તેના બધા જ પાપ ભસ્મ થઈ ગયા. તેનામાં પુણ્યોદય થતાં જ તેણે મૃગ પરિવારને મારવાનો વિચાર પાછો ખેંચી લીધો. તે જ સમયે શિવલિંગમાંથી ભગવાન શંકર પ્રગટ થયા અને તેમણે ગુરુ રૂહને વરદાન આપ્યું કે ત્રેતા યુગમાં ભગવાન રામ તારા આંગણે આવશે અને તારી સાથે મિત્રતા કરશે, ત્યારે તને મોક્ષ પ્રાપ્ત થશે. આ રીતે ભગવાન શંકર અજાણતા જ થઈ ગયેલા વ્રતથી પણ પ્રસન્ન થઈ ગયા. તેવા ભોળા છે આ ભગવાન ભોળાનાથ. તો મિત્રો, આ હતી mahashivratri ની કથા. અને હવે આપણે જાણીએ કે mahashivratri નું મહત્વ શું છે આપણા હિન્દુ ધર્મમાં અને કેવી રીતે મહાદેવની પૂજા કરવામાં આવે છે. તો ચાલો જાણીએ mahashivratri નું મહત્વ. શિવજીને જેમ 12 મહિનામાંથી શ્રાવણ પ્રિય છે, તેમ તમામ તિથિઓમાં મહાવદ ચૌદસ એટલે કે mahashivratri પણ પ્રિય છે. mahashivratri ના દિવસ સાથે અનેક કથાઓ જોડાયેલી છે. દરેક માસમાં વદ પક્ષમાં શિવરાત્રિ આવે જ છે, પરંતુ mahashivratri નું મહત્વ સવિશેષ માનવામાં આવે છે. mahashivratri ના પાવન પર્વે ભોળાનાથો ભક્તો તેમની ભક્તિમાં લાગી જાય છે. શિવાલયોમાં વહેલી સવારથી લઈને આખી લાઈન રાત સુધી પૂજન અર્ચન, વિવિધ પ્રકારના અભિષેક અને સમગ્ર વાતાવરણ શિવમય બની જાય છે.
mahashivratri નું મહત્વ જાણીએ. શિવ મહાપુરાણમાં વર્ણન છે કે શિવજીના નિરાકાર સ્વરૂપનું પ્રતીક શિવલિંગ મહાવદ ચૌદસ તિથિ એટલે કે mahashivratri એ મહાનિશામાં પ્રગટ થયું હતું. આ શિવલિંગનું સૌથી પહેલું પૂજન બ્રહ્માજી અને ભગવાન વિષ્ણુ દ્વારા કરવામાં આવ્યું હતું. આ જ કારણસર આ તિથિ mahashivratri ના નામથી પ્રસિદ્ધ છે. પ્રાચીન કથાઓ અનુસાર mahashivratri ના દિવસે જ ભગવાન ભોળાનાથ શંકર અને માતા પાર્વતીના વિવાહ થયા હતા. નર, ઋષિમુનિ, ભૂત પિશાચ, અસુર ગણો સાથે જાન લઈને શિવજી માતા પાર્વતી સાથે વિવાહ કરવા ગયા હતા. શિવજીની દૃષ્ટિમાં સારા અને ખરાબ બંને પ્રકારના લોકો સમાન જ હતા. તેઓ તો તેને પણ પ્રેમ કરે છે જેના સમાજે બહિષ્કાર કર્યો છે. mahashivratri ના દિવસે ભગવાન શંકર પર જે બિલીપત્ર અને ભાંગ ચડે છે તે શિવજીની એકસમ ભગવાનને જ દર્શાવે છે. ભોળાનાથ એવો સંદેશ આપે છે કે જેમ મને સમર્પિત છે હું તેનો થઈ જાઉં છું. ભોળાનાથના વિવાહ mahashivratri ના દિવસે થયા હોવાથી તેના ઉત્સવના ભાગરૂપ રાત્રે શિવજીની જાન કાઢવામાં આવે છે. એ દિવસે શિવ પાર્વતીનું પૂજન કરવામાં આવે છે. બીજા દિવસે સવારે જવ, તલ, ખીર અને બિલીપત્રથી હવન પણ કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે mahashivratri ની મધ્યરાત્રિએ ભગવાન શંકરનું બ્રહ્મા દ્વારા રુદ્રરૂપ અવતરણ થયું હતું. પ્રલયની વેળાએ આ જ દિવસે પ્રદોષના સમયે ભગવાન શિવે તાંડવ કરતા કરતા બ્રહ્માંડને તેજા નેત્રની જ્વાળાથી સમાપ્ત કરી દે છે. તેથી જ mahashivratri ને કાલરાત્રિ પણ કહેવામાં આવે છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણ્યું mahashivratri ની વ્રતકથા, mahashivratri નું મહત્વ અને mahashivratri ના દિવસે ભગવાન ભોળાનાથને કેવી રીતે પ્રસન્ન કરવા તે જાણ્યું. તો જો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, તમારા મિત્રો સાથે શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આજના વિડીયોમાં બસ આટલું જ. ધન્યવાદ.